જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે બનાવીશું મોહનથાળ. મોહનથાળ આપણે ખાંડનોય બનાવવાનો છે અને ગોળનોય બનાવવાનો છે. બે આપણે અલગ અલગ મોહનથાળ બનાવીશું. ચાલો મોહનથાળ બનાવવા માટે આપણે આવડા બે મોટા બાઉલ લોટ લીધો છે. ચણાનો કરકડો લોટ લીધો છે આપણે. તો હવે આપણે લોટનો ધાબો દેવા માટે આપણે ઘી અને દૂધ બે સો ગ્રામ જેટલું આપણે ગરમ કરી લીધું છે. અને આ ગોળ છે, નાનો મોટો બાઉલ આપણે બે લોટ લીધા છે એટલે નાનો બાઉલ આપણે ગોળ લીધો છે અને નાનો બાઉલ એક ખાંડ લીધો છે અને મોટો બાઉલ એક આપણે ઘી લીધું છે. ઘી અડધું લેવાનું છે, જે લોટ હોય એના કરતાં આપણે અડધું ઘી લેવાનું છે. અને આ બે થઈને એક મોટો બાઉલ થાય છે, એટલે કારણ કે એ બે ભાગમાં આપણે મોહનથાળ બનાવવાનો છે, એ ગોળનો અને ખાંડનો. ચાલો તો આપણે પહેલાં ધાબો દઈશું. ચાલો આપણે પહેલાં ધાબો દઈ દઈશું, એટલે આપણે થોડુંક થોડુંક પહેલાં દૂધ નાખી અને આ રીતે મસરતું જવાનું છે. આ રીતે પહેલાં સરસ બધું કણ કણ કણમાં બધું દૂધ ને ઘી જતું રહે એ રીતે આપણે આ રીતે મસરી દેવાનું છે. આ રીતે આપણે લો એક એક લોટના કણમાં દૂધ અને ઘીનો ધાબો જાય થાય એ રીતે આપણે આ રીતે મસરી દેવાનો છે બધો. જો આ રીતે હમણાં આ રીતે મુઠ્ઠી છૂટી પડે એ રીતના આપણે ધાબો દેવાનો છે. હવે આપણે આને ચારી લઈશું. ચાલો ચાલો આપણે ચાળણી લીધી છે. હવે આપણે આ ધાબો દઈને લોટ તૈયાર કર્યો છે એ આપણે હવે ચારી લઈશું. ચાળણી આપણે ઘઉંની લીધી છે એટલે દાણો મોટો સરસ પડે. આ રીતે મસરી મસરીને આપણે ચારી લેવાનું છે. આ જ રીતે આપણે બધો ચારી લઈશું લોટ. ચાલો આપણે ચાલો આપણે લોટ સરસ ચાળી દીધો છે અને દાણાદાર બહુ સરસ બને છે. જુઓ હવે આપણે આને શેકી લઈશું. તો એના માટે આપણે કઢાઈ ગરમ કરવા મૂકી છે. હવે આપણે એમાં આ એક વાટકો ઘી નાખવાનું છે, તો થોડુંક રહેવા દઈશું, પછી જોવે એ પ્રમાણે નાખીશું. આ રીતે આપણે આમાં હવે લોટ નાખી દઈશું. હવે આપણે સરસ મિક્સ કરી દઈએ આમાં.
ચલો, આ રીતે આપણે લોટનો ઘી મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ રીતે પંદરથી વીસ મિનિટ માટે શેકવાનું છે. થોડીક વાર આપણે શેકીશું, પછી આપણે આ દૂધના ઘીને થોડુંક વધ્યું છે, આપણે ધાબો દેવા માટે કર્યું હતું, એ થોડુંક વધ્યું, પછી પાંચ મિનિટ પછી થોડોક લોટ શેકાય પછી આપણે નાખીશું. આપણે આ ગરમ થઈ ગયો છે લોટ. હવે આપણે મીડિયમ ગેસ કરી દઈશું, કારણ કે ફાસ્ટ ગેસ ઉપર આપણે નથી કરવાનું, નહીં તો લોટ ઉપરથી દાઝી જશે અને મોહનથાળની સ્મેલ બરાબર નહીં આવે. એટલે આપણે મીડિયમ ગેસ ઉપર જ લોટ શેકવાનો છે મોહનથાળનો લોટ. ચાલો, આપણે પાંચથી સાત મિનિટ આપણે આ લોટ શેક્યો છે. એકદમ ફૂલતો ખુલ્લો હલાવ
Fluffy.
એકદમ ફ્લફી થઈ ગયો છે. હવે આપણે જે દૂધ વધ્યું હતું એ વેડી દઈશું. એકદમ હળવો સરસ થઈ ગયો છે. આપણે જ્યારે લોટ શેકતા ત્યારે આપણે ઉખાણું ફેરવતા આપણને થોડું બળ આવતું હતું, અત્યારે જો એકદમ ઇઝી થઈ ગયું છે ફેરવવાનું, એટલે એકદમ લોટ ફૂલી ગયો છે આપણો. હજી આપણે દસથી પંદર મિનિટ આપણે શેકવાનો છે લોટ. આપણે હવે દસ મિનિટ થઈ ગયો છે લોટ આપણો, સ્મેલ આવવા માંડી છે. હવે આપણે બીજી દસ પાંચ મિનિટ જેવું કરવાનો છે, લોટ શેકવાનો છે. હવે આપણે આમાં મલાઈ નાખીશું. મલાઈ માવાનું કામ કરે છે. આપણે માવો ના નાખીએ તો ચાલે, મલાઈ નાખીએ એટલે એકદમ દાણેદાર અને સરસ બને છે. તો આપણે એક મોટી ચમચી જેટલી મલાઈ નાખી છે. ફ્રેશ દૂધની જ મલાઈ લેવાની છે આપણે. અને આ રીતે કિનારી પર ચોટું ના જોઈએ ને તો તે ડાચશે તો મોહનથાળની સ્મેલ કરી નહીં આવે, દાઝેલા જેવી આવશે. એટલે આ રીતે આપણે બધી બાજુ ફેરવતું જવાનું તો આવે તો, અને હલાવતું જવાનું, સખત હલાવ્યા કરવાનું, નીચે ચોંટવા નથી દેવાનું આમાં.
Hey.
ચાલો, આપણો લોટ શેકાઈ ગયો છે. વીસથી પચીસ મિનિટ જેવો આપણે લોટ શેકાતા થયું છે. આપણે મીડિયમ ગેસ ઉપર જ શેક્યો છે લોટ. એકદમ બદામ બદામી કલર જેવો સરસ થઈ ગયો છે લોટ, જુઓ. અને એકદમ ફૂલીને એકદમ તમને એમ લાગશે કે આ ઢીલો છે, પણ હજી આપણે ગોળ કે નાખીશું ને એટલે સરસ ઘાટો થઈ જશે. તો ચાલો, હવે આપણે ગેસ બંધ કરી દઈશું. અને એકદમ દાણેદાર સરસ બન્યો છે, જુઓ. જો એક એક દાણો છૂટો પડે એમ થયો છે.
હા.
ચાલો, આપણે બે વાટકા લોટ લીધો હતો, એમાંથી આપણે એક વાટકો ગોળનો ગોળનો મોહનથાળ આપણે બનાવવાનો છે. તો એના આપણે લોટ છે એનો અડધો આપણે ગોળ લીધો છે. ગોળ આપણે આ રીતે ઝીણો સમારી લીધેલો છે. હવે આપણે આ રીતે મિક્સ કરી દેવાનું, ગેસ બંધ કરી અને થોડુંક મીડિયમ જેવું થાય એટલે જ આપણે ગોળ નાખવાનો છે. એટલે ગોળ થોડુંક ગરમ હશે એમાં આપણો ગોળ ઓગળી જશે.
હમ.
ચલો, આપણે ગોળ બધો સરસ ઓગળી ગયો છે. જો ગોળ નાખ્યા પછી એકદમ કઠણ કેવું સરસ થઈ ગયું છે. હવે આપણે આને ઢાળી દઈશું થાળીમાં.
થાળીને આપણે થોડું ઘી લગાવી દીધું હતું. આ રીતે હવે આપણે પથરી દઈશું. ચાલો, આપણે હવે ચાસણી કરીશું. એના માટે આપણે આ મોટો બાઉલ લોટ લીધો હતો, તો એનો અડધી આપણે ખાંડ લઈશું. હું સાકર વાપરું છું, એટલે આ સાકર બહુ એટલી બધી ગરી નથી હોતી, એટલે થોડીક વધારે લીધી છે. ગરપણ તો તમે તમારી રીતે નાખી શકો. હવે આપણે આ ખાંડ ડૂબે એટલું પાણી નાખીશું. ચાલો, આપણી ચાસણી થઈ ગઈ છે. ચાસણી થતાં આપણે દસ દસથી પંદર મિનિટ થઈ છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. અને આ રીતે તાર થવો જોઈએ. જુઓ, દોઢ તારની આપણે ચાસણી થાય એ રીતે કરવાનું. વધે વધારે કડક નહીં કરવાની, નહીં તો આપણો મોહનથાળ કડક થઈ જશે. ઇલાયચી પાવડર નાખી દઈશું. અડધી ચમચી જેટલો આપણે ઇલાયચી પાવડર નાખી દેવાનો છે અને આ રીતે મિક્સ કરી દઈશું.
Four,
ચાલો, હવે આપણે ચાસણી થઈ ગઈ છે, તો હવે આપણે આમાં નાખી દઈશું.
five,
ચાલો, આ રીતે આપણે સરસ ચાસણી અને આ ચણાનો લોટ શેકેલો છે એ આપણે સરસ મિક્સ કરી દીધો છે. સ્મેલ પણ બહુ સરસ આવે છે, ખાવાનું મન થઈ જાય એવી સ્મેલ આવે છે.
two,
હવે આપણે આના થાળીમાં પથરી દઈશું. આપણે થાળી પહેલેથી જ ઘીવારી કરેલી હતી. અત્યારે તમને ઢીલું લાગે છે, પણ આપણે હમણાં કલાક જેવું રાખીશ રાખીશું ત્યારે બહુ સરસ થઈ જશે. આ રીતે આપણે થાળી જલાવી દેવાની છે, એટલે આપણે બહુ સરસ પથરાઈ જશે. હવે આપણે કાજુ બદામની કતરણ નાખીશું. આમાં તમે પિસ્તા અવેલેબલ હોય તો તમે પિસ્તા પણ નાખી શકો છો. જે આપણા ઘરમાં પડ્યું હોય એ પ્રમાણે જ આપણે નાખવાનું આવે છે. આમાં કંઈ એવું નથી હોતું કે પિસ્તા જ નાખવા જોઈએ કે ચારોલી જ નાખવી જોઈએ. કાજુ બદામ હોય તો પણ ચાલે. પછી આપણે થોડું ઠંડુ થાય પછી પીસ પાડીશું એના. ચાલો, આપણો મોહનથાળ તૈયાર છે. આપણે ખાંડનો અને ગોળનો બંને મોહનથાળ બનાવ્યા છે બે થાળી. તો ગોળનો મોહનથાળ ખાવામાં એકદમ સ્વાદિષ્ટ, બહુ સરસ બને છે અને હેલ્ધી પણ હોય છે. આપણે ખાંડનો મોહનથાળ તો ગમે તે લગ્ન પ્રસંગમાં ખાઈએ છીએ, ઘરે દિવાળીમાં પણ બનાવીએ છીએ. તો હવે આપણે ગોળનો મોહનથાળ બનાવીએ. ડાયાબિટીસવાળા પણ ખાઈ શકે, નાના છોકરા, મોટા ગમે તે ખાય તો શરદી થતી નથી અને ખાવામાં ખૂબ હેલ્ધી હોય છે અને બનાવવામાં પણ એકદમ હેલો હોય છે આ ગોળનો મોહનથાળ બનાવવાનો. તો તમે આ મોહનથાળ બનાવીને ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટમાં અમને જણાવજો અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.